લક્ષ્મીની તકલીફ હોય, કોઈને સંતાનની તકલીફ હોય, કોઈના દીકરા દીકરી કોઈ ખરાબ રસ્તે જતા રહ્યા હોય, વ્યસન કરતા હોય, કોઈ કયું ન કરતા હોય, કોઈ તોફાન કરતા હોય, કોઈને અભ્યાસ ન ચડતો હોય, કોઈ છોકરા ભણતા જ ન હોય, વારે વારે નાપાસ થતા હોય, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જાય છોકરાઓ નોકરીમાં અને ત્યાંથી ફેલ થઈને વારે વારે પાછા આવે, એને આ ગંગાજળ દરરોજ સવારે થોડું થોડું આપતા રહો, એક એક ચમચી. ઇન્ટરવ્યૂ આપવા જાય ત્યારે ખાસ એને જળ પીવડાવો, ગંગાજળ. વિદેશ જવાનું હોય, કોઈ વિઝા લેવા જતું હોય, એને એ ગંગાજળ પીવડાવો કે લે ભાઈ, માં ગંગાજી તારી હારે છે, શિવજી તારી હારે છે. શિવોહમ શિવો, શ્રી શિવાય નમસ્તુભ્યમ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. કોઈને સંતાન ન થતા હોય, કોઈને તમને એવો પ્રોબ્લેમ હોય, લાગતો હોય કે ભાઈ ઘણી દવાઓ કરાવી છે, હજી નાની ઉંમર છે, કેમ આવું થાય, ભગવાનની કૃપા કેમ નથી થતી જલ્દી, તો એને એક એક ચમચી જળ પીવડાવો. ભગવાનને પ્રાર્થના કરો, સાહેબ એક એક મનોકામનાઓ ભગવાન પાસે રજૂ કરી આ ગંગાજળ અભિષેક કરેલું જે જળ એ ઘરે લઈ જઈ તમારે ઘરે બોટલમાં કે કોઈ પણ સારા પાત્રમાં એને મૂકી રાખો. જ્યારે જરૂર પડે ત્યારે તમે એનો ઉપયોગ કરજો. એને 21 દિવસ સુધી પીવડાવવાનું. કેવું કરવાનું? 21 દિવસ સુધી સળંગ પીવડાવવાથી એની મનોકામના એ શિવજી ભગવાન ભોળાનાથ પૂરી કરતા હોય છે. હર હર. અને એ ગંગાજળ એ જ લોકોને મળે જે એની પૂજા કરે, એનો સંકલ્પ કરે. મહિન્ન પારંદે પરમ વિદુષો યદ્ય સદૃશી સ્તુતિર્બ્રહ્માદીના અપિ તદવસન્નાસ્ત્વયિ ગિર યથા વાચ્ય સર્વ સ્તમતિ પરિણામાવધિગૃણન મમાપેશ્ય સ્તોત્રે હર નિરપ વાદ પરિકર. એક લોટા જલ સબ સમસ્યા કા, ફિર સે બોલો, એક લોટા જલ સબ સમસ્યા કા. હા, શિવનો અભિષેક, અભિષેક પૂજાનો લાભ મળતો હોય તો કોઈ માણસ એવો ન હોય કે ચૂકી જાય.